યુનિવર્સિટી પેવેલી ખાતે આયોજિત રમતોમાં બસો પચાસ ઉપરાંત વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો શિયાળાની ગાત્રો હિજાબતી ઠંડીમાં શહેરીજનો પોતાના સ્વાસ્થ્યની સુખાકારી માટે વિવિધ કસરતોનો સહારો લેતા હોય છે જે માટે વહેલી સવારે ઉઠી જોગિંગ મોર્નિંગ વોક લાફિંગ સ્વિમિંગમાં ભાગ લઈ શરીરને તંદુરસ્ત રાખતા હોય છે ત્યારે એસએસયુ હોસ્પિટલમાં ફિઝિયોથેરાપિસ્ટના અભ્યાસમાં જોડાયેલ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ પોતે સ્વસ્થ રહે તો અન્યને સ્વસ્થ રાખી શકશેના સૂત્ર હેઠળ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ એમએસ યુનિવર્સિટી પેવેલિયન ખાતે સ્પોર્ટ્સ વીકની ઉજવણી કરવામાં આવી હતી જેમાં બીજા દિવસે ફિઝિયોથેરાપીના સ્ટુડન્ટ્સ પ્રોફેસરોએ ક્રિકેટ બેડમિન્ટન વોલીબોલ અને કેરમ જેવી રમતોમાં ભાગ લીધો હતો વિદ્યાર્થીઓના મતે શિયાળાની ઋતુમાં શરીરને ફિટ રાખવા માટે રમતો થકી કસરતના માધ્યમથી શરીરને તંદુરસ્ત બનાવી શકાય છે સ્પોર્ટ્સ વીકના અંતિમ દિવસે વિજેતા સ્ટુડન્ટ્સને ટ્રોફી શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવનાર છે એકચ્યુઅલી આ વિન્ટર્સ ચાલે છે હમણાં એટલે ફિઝિકલી આપણે સ્ટ્રોંગ રહેવું પડે છે ફિઝ ને અમારી કોલેજનું મતલબ અમે ફિઝિયોથેરાપીસ્ટ છે એઝ અ ફિઝિયોથેરાપિસ્ટ વી હેવ ટુ બી સ્ટ્રોંગ તો અમે અમારા કોલેજના સ્કેડ્યુલમાંથી અમારો ટાઈમ કાઢીએ છીએ અને એક વીકનું સ્પોર્ટ્સ વીક આયોજન કર્યો છે અને એમાં બધા જ કોલેજના બધા જ સ્ટુડન્ટ્સ હોય છે ને એ ઓર્ગેનાઇઝ અમે લોકો જ કરીએ છીએ અને એમાં અમારા ટ્યુટર્સ ને અમારા પ્રોફેસર્સનું ગાઈડન્સ હોય છે ને એ એનાથી આ ચાર આટલા ચાર પાંચ દિવસ બધી ગેમ્સ ચાલશે અને બધાને એના લીધેથી કોમ્યુનિકેશન સ્કિલ્સ બી વધે બધી બધી રીતે સ્કિલ્સ ડેવલપમેન્ટ બી થશે એના લીધે એટલે આ બધું અમે દર વર્ષે આયોજન રાખીએ જ છે આ પાંચ દિવસનું આયોજન છે ને ફ્રાઈડે સુધી રહેશે ક્લોઝિંગ સેરેમની આયોજન ક્લોઝિંગ સેરેમની ફ્રાઈડે જ રહેશે અને અગર ટાઈમ રહેશે તો બીગ સેરેમની રાખવાના છે જેના માટે જે આટલા દિવસોથી મહેનત કરી રહ્યા છે જે જીતશે તેમના માટે મેડલ્સ અને ટ્રોફીઝનું આયોજન કર્યું છે ઓકે અમે સ્ટુડન્ટ ઓફ ફિઝિયોથેરાપી કોલેજ બરોડા એસએચજી હોસ્પિટલ ત્યાંથી આવ્યા છે અને દર વર્ષે અમારે સ્પોર્ટ્સ વીકનું આયોજન હોય છે ડિસેમ્બરથી જાન્યુઆરીમાં જેમાં અમે વિવિધ પ્રકારની બધી જે ગેમ્સ હોય છે ઇવેન્ટ્સ હોય છે એ બધી રાખેલી હોય છે જેમાં બધા બસોથી અઢીસો લોકો જે સ્ટુડન્ટ છે અને સ્ટાફ છે એ બધા પાર્ટિસિપેટ કરે છે અને જોડે રમે છે જેમાં અમે ક્રિકેટ રાખેલી છે વોલીબોલ છે બેડમિન્ટન છે ટેબલ ટેનિસ છે અને રનિંગ પણ છે આ ટોટલી ટોટલ એવી સાત ગેમ અમે ઇવેન્ટ રાખી છે આ વખતે અને અમારા સ્ટાફ અને જે ઓર્ગેનાઇઝ છે બધાનું ફૂલ સપોર્ટ છે અને અમે ખૂબ બધા સાથે મળીને એન્જોય બી કરીએ છીએ આ ગેમ્સને લાસ્ટ દિવસે અમે કંઈક એ એ રીતે બધું મેન્ટેન કરીએ છીએ કે લાસ્ટ દિવસમાં જે બધી ગેમ્સ હોય એનું જે ફાઇનલ હોય એટલે બધા લોકો સાથે મળીને જે ફાઇનલ હોય એ રમે અને પછી જે જીત્યા હોય એ લોકો વિનર્સને બધાને ટ્રોફીને એવું પણ આપવામાં આવે છે લાસ્ટમાં